સાંતલપુરના વારાહી ટોલ ટેક્સ પર કાર ચાલક પર થયેલ હુમલાનો મામલો રાધનપુર હિન્દુ સંગઠન દ્વારા કાર ચાલક પર હુમલાને લઈને આવેદન પત્ર આપ્યું રાધનપુરના નાયબ પોલીસ અધિક્ષકને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું હિન્દુ સંગઠન તમામ સંગઠનના કાર્યકર્તાઓ એ મોટી સંખ્યામાં બજારમાં રેલી કાઢી ટોલ ટેક્સ પર અસામાજિક તત્વો બેસી રહેતા હોવાનો પણ આરોપ કર્યો હતો જવાબદાર સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળના સમયમાં ગાંધીજી દિયા માર્ગ પર જવાની ચિમકી ઉચ્ચારી હતી રિપોર્ટર ફારૂકભાઈ ખાચી ઇન્કલાબ ન્યૂઝ રાધનપુર ગઈકાલે વારે ટોલનાંકા પર જે હિચકારી હુમલો થયો એક નવજાત બાળકીના જન્મ સાથે પરિવાર ખુશીના માહોલ સાથે જતો હોય અને કાયદેસર ટોલનાંકા ઉપર એ ગાડી જાય છે એને અટકાવી અને ઉતરવા પણ દેવા નહીં આવતા અને આજુબાજુના જે લુખા તત્વો પોતાના હથિયારો સાથે હિચકારો હુમલો કરે છે એને અમે વખોડીએ છીએ આ માત્ર એક સમાજ પરનો હુમલો નથી આ સનાતન સંસ્કૃતિના આજુબાજુના વિસ્તારના તમામ હિન્દુઓ પરનો હુમલો છે આ જે લુખા તત્વો આ વિધર્મીઓનું જ્યાં સુધી ત્યાંથી પોલીસ એને કડકમાં કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી આના ઉપર તેની લડત અમારી આ ચાલુ રહેશે જો એની કાર્યવાહી થશે તો બરાબર ના કે ગાંધી ચિંધ્યા માર્ગે હાઈવે ઉપર ચક્કાજામ કરવાની પણ સમાજની અને સમગ્ર સનાતન સંસ્કૃતિની તમામ વીએચપી હોય આરએસએસ હોય બજરંગ દળ હોય કે તમામ આની તૈયારી સાથે છે કે હાઈવે એને ચક્કાજામ કરી અને પણ કહેશું અને હાઈવે ઓથોરિટીને પણ જે ટોલ નાકાના મેનેજર કે જે એની મેનેજમેન્ટ કમિટી છે એને પણ અમારે કહેવાનું કે તમે આમની ક્વોલિફિકેશન કયા આધારે નોકરી લો છો કઈ રીતે આ ગાડીઓ રોકે છે એમનો શું પાવર છે આ પણ દર્શાવે અને જો નહીં દર્શાવવામાં આવે અને આવા લુખવા તત્વો ત્યાં રહેવામાં આવે છે તો ટોલ નાકા ઉપર પણ આ સમાજ અને કાયદેસરની કાર્યવાહી કરશે